D N T V, a leading local news channel of Vadodara.
અખિલ હિંદ સ્થાનિક સ્વરાજ્ય દિનની ઉજવણી અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અખિલ હિંદ સ્થાનિક સ્વરાજ્ય દિનની ઉજવણી અંતર્ગત ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગ સભા શાખા પરિસરમાં ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાના મેયર પિંકીબેન સોનીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોર્પોરેશનના કાઉન્સિલરો તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નાગરિકોની સુવિધા દિન પ્રતિદિન વધુને વધુ કાર્યક્ષમ બની રહ્યું છે. મોટે ભાગે નગર
કરીશ. અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ્ય દિનની ઉજવણી પ્રસંગે આપના.
આપણે સૌ જાણીએ છીએ તેમ પાલિકા દ્વારા પ્રતિવર્ષ કરવામાં આવે છે તેમ આજે પણ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢારસો ને એક્યાસીમાં જ્યારે સ્વર્ગવાસી શ્રી બરફીવાલાજી દ્વારા આ વિચાર રજૂ કરવામાં આવ્યો કે સ્થાનિક લોકોએ પોતે જ્યારે પોતાના કર આપે છે ત્યારે એ કરમાંથી જ તેમને વડોદરા શહેરની સર્વ પ્રકારની સુખ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે આપણે આત્મનિર્ભર મહાનગરપાલિકા દ્વારા આપણા જ કર દ્વારા આપણને જ બધી સેવાઓ આપણે પૂરી પાડી શકીએ એ વિચાર સાથે શરૂ કરાયેલી પરંપરાને યથાવત રાખી રહ્યા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના મારા સૌ સાથી સભાસદશ્રીઓ, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા અને તેમનું તેમની સમગ્ર અધિકારીશ્રીઓની ટીમ, વડોદરા મહાનગરપાલિકાના સૌ સફાઈ સેવકો હોય કે બધા જ સાથે મળી અને જ્યારે વડોદરા શહેરના નાગરિકોને એમની સુખ સગવડ સુવિધામાં વધારો કરવાનો હોય કે પછી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એટલે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત શિક્ષણ સમિતિની શાળાઓ દ્વારા વડોદરા શહેરમાં વસતા જરૂરિયાતમંદ પરિવારના બાળકોને શિક્ષણ આપી અને એમના ભવિષ્યને સુખ સગવડભર્યું, સુવિધાભર્યું અને એ લોકોને પણ સુખી જીવનના સ્વપ્ન જોવાનો અધિકાર છે તે માટેની પ્રતિબદ્ધતા સાથે કામ કરતી એવી વડોદરા મહાનગરપાલિકાના સ્થાપના દિન નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સ્વરાજની સંસ્થાનું એકત્રીસ ઓગસ્ટના દિવસે એ દિવસ મનાવવામાં આવે છે કે સ્થાનિક સ્વરાજની સંસ્થાને જે બળ આપવાનું જે લોકોએ કામ કર્યું છે, ચાહે વાઇસરાય સેમ્યુઅલ હોય, ચાહે રિપલ હોય, ચાહે બરફીવાલા હોય, એક વિચાર, એક થોટ, એક વિચાર આવ્યો કે લોકો ગામડામાંથી પલાયન કરે છે, લોકોને આરોગ્યની સેવા નથી મળતી, ગામડામાં લોકો શહેર સુધી પહોંચતા નથી અને દુઃખી થાય છે. માટે તે જમાનામાં અઢારસો એકસઠ બાસઠમાં એક વિચાર આવ્યો વાઇસરોયને કે આપણે ગામડામાં અથવા સ્થાનિક સ્વરાજની એક સંસ્થાને બળ આપીએ, એને તાકાત આપીએ, એને રૂપિયા આપીએ, એને સત્તા આપીએ, જેથી એ લોકો નાગરિકોનું કામ કરી શકે. આફ્ટર ઓલ દેશ આઝાદ થયા પછી આ બરફીવાલાને એ લોકોએ એ બળ માટે પ્રયત્નો કર્યા અને સ્થાનિક સ્વરાજને પોતાની આવક પોતે ઊભી કરી શકે અને નાગરિકોની અંદર એનો ઉપયોગ કરી શકે એ પ્રમાણેનું બળ આપ્યું. એના પછી રાજીવજીએ તેત્રીસ ટકા મહિલાઓને બળ આપ્યું કે જ્યાં ઘૂંઘટ પ્રથા હોય અને ત્યાં માતાઓ બહેનો પોતાનું દુઃખ વ્યર્થ વ્યર્થ કહી ના શકે તેવા લોકોને તેત્રીસ ટકા મહિલાનું પ્રતિનિધિત્વ આપવા આપવાથી એ લોકો પોતાની વ્યથા કહી શકે. પણ ધીમે ધીમે આવક ઊભી કરી. જેનો ઠાકોરભાઈ પટેલે આ શહેરની અંદર ગેસ લાયા. એ ગેસ લાયા શાના માટે? કે કોમર્શિયલમાં વધારે ભાવ લઈ નાગરિકોને સસ્તા ભાવે ગેસ મળે. વીજળી અહીંયા પોતે જ આપણે વીજળી બનાવતા હતા અને આપીએ. ઓક્ટ્રોય સોર્સ ઓફ ઇન્કમ પેદા કરીએ અને નાગરિકો પછી વાપરીએ. પણ એનો મૂળ હેતુ એ હતું કે પોતે ઊભા કરી તાકાત પોતે જ એને કાયદા બનાવે ને પોતે જ એનો ઉપયોગ કરે, નહીં કે સરકારમાં જવાનું. આ સરકારો આવ્યા પછી જે સ્થાનિક સ્વરાજનો બળ હતો એ રાજ્ય સરકારે લઈ લીધું. આજે માન લો કે ઓક્ટ્રોયની આવક રોજ આવતી હતી, જેનાથી કોર્પોરેશન ચાલતી હતી, આ લઈ લીધું. અને જે આવક કહેવાનું કીધેલું કે ભાઈ અમે તમને અઢાર ટકા ગ્રોથના સાથે પૈસા આપીશું, એ આજ સુધી નથી આપ્યા. લગભગ આઠ નવ હજાર કરોડ, દસ હજાર કરોડ રૂપિયા રાજ્ય સરકાર પાસેથી લેવાની છે, પણ ડકાર નથી લેતા. હજાર પંદરસો રૂપિયા આપે તો મોટો ચેક બતાડે કે પંદરસો રૂપિયા આપ્યા. બરાબર, અમારી મહેરબાની છે તમે આપો છો, તમે નથી આપતા અમને. આ શહેરમાંથી જીએસટી લઈ જાઓ છો તમે, ઇન્કમ ટેક્સ લઈ જાઓ છો, આ જે શહેરની અંદર વીજળી જે તમે વેચી રહ્યા છો એની સોર્સ ઓફ ઇન્કમ તમે લઈ જાઓ છો. આ સ્થાનિક સ્વરાજને તમે શું આપો છો? એની તમામ આવકો ઘટાડી દીધી અને એનો જશ્ન મનાવતા હોઈએ તો એ મને વ્યાજબી લાગતું નથી.
આપણે લોકોએ માંગણી કરવી જોઈએ રાજ્ય સરકાર પાસે કે અમારા શહેરમાંથી તમે ટેક્સ ઉઘરાઈ જાઓ છો, અમારા શહેરમાં તમે વીજળી વેચો છો, એની સોર્સ ઓફ ઇન્કમ એમાંથી અમુક પર્સન્ટ અમને મળવા જોઈએ. એ કોઈ બોલતું જ નથી. રાજ્ય સરકાર જે બોલે એ કર્યા કરે છે, એવું ના હોય ભાઈ મારા. આપણે સ્વતંત્ર છીએ, સ્થાનિક સ્વરાજની સંસ્થામાં બેઠા છીએ, આપણે શહેરના હિત માટે બેઠા, નાગરિકની સુવિધા માટે બેઠેલા છીએ. પણ સવાલ શું છે? જુઓ, આજે તમે બે વખત અનગઢ વહીવટના લીધે લોકો હેરાન થયા. પાંચ પાંચ દિવસ સુધી લોકો છાપરા પર બેસી રહ્યા, પહેલાં માળે બેસી રહ્યા, ભૂખા તરસા બેસી રહ્યા, નાના બાળકોને દૂધ નહીં મળ્યું, સિનિયર સિટીઝનને દવાઓ નથી મળી, ગરબા મહિલાઓ મહિલાઓ જે પ્રેગ્નન્ટ હતી એમને દવાખાને જવાનું નહીં મળી. આવો વહીવટ હોય? આવો ગેરવહીવટ? સ્થાનિક સ્વરાજની સંસ્થાને બળ આપવાની જગ્યાએ એનું બળ ખેંચી લીધું છે, એની તાકાત ખતમ કરી નાખી છે. જે કંઈ બી હોય રાજ્ય સરકારને પૂછવાનું. પાણીના ટેક્સ વધારીએ તો પણ રાજ્ય સરકારને પૂછવાનું. દરેક વસ્તુ રાજ્ય સરકારને પૂછવાનું, તો તમારો બળ ક્યાં રહ્યું છે? ક્યાં રહ્યું સ્થાનિક સ્વરાજની સંસ્થાનું તાકાત? એ તાકાત જો પેદા કરવી હોય તો આ બધા તાયફાઓ બંધ કરો અને બળ આપો સ્થાનિક સ્વરાજની સંસ્થામાં, જેથી સારી રીતે મેયર હોય કે કમિશનર હોય સારી રીતે કામ કરી શકે. ઘડીએ ઘડીએ પૈસાની ઉઘરાણી માટે જવાનું, હજાર પંદરસો આપે તો બધા એના ફોટા પડાવવાના. આ વિશ્વામિત્રી નદી છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી પ્રોજેક્ટ ચાલે છે. એટલે કહે ધીમી ગતિના સમાચાર. આ ધીમી ગતિના સમાચાર જ્યારે પૂર આવે ત્યારે કહે કે બે અમે કામ કરી દઈશું. એટલે બાપા, બંધ કરો તમારા તાયફા. આ વડોદરા શહેર હેરાન થઈ ગયું છે, નાગરિકો દસ બાર નાગરિકો મરી ગયા છે, એના ઉપર તો શરમ કરો જરા. આ વાત સ્થાનિક સ્વરાજની સંસ્થાની અંદર બેઠેલા તમામ મારા ભાઈઓ સ્થાનિક સ્વરાજ વતી સમગ્ર સભામાં ઠરાવ કરી સરકાર પાસે માંગણી કરે કે જે અમારી સંસ્થાથી એ પાછી આપો, કારણ કે અમારી પાસે કોઈ આવકના એવા મોટા સ્ત્રોત નથી રહ્યા અને સ્થાનિક સ્થાનિક સ્વરાજની સંસ્થા ધીમે ધીમે પડી ભાગતી દેખાઈ રહી છે. એટલા માટે બળ ઊભું કરવા માટે આજના દિવસે જ્યારે એ દિવસ મનાવતા હોય ત્યારે આપણે મજબૂતાઈથી સરકારમાં રજૂઆત કરી અને આ સ્થાનિક સ્વરાજને મજબૂત કરવાનું આપણે કાર્ય કરીએ તો મને લાગે છે કે આ દિવસ સારું જશે.